રમતો રમતો જાય આજ માં નો ગરબો રમતો જાય. ફરર ફૂદડી ફરતો જાય આજ માં નો ગરબો રમતો જાય. એ રે ગરબામાં ટક્યા નવલખ તારલા, રૂપેરી શોભે રૂડી ભાત આજ માં નો ગરબો રમતો જાય. એ રે ગરબાને જોયા નવ નવ નોરતે સાસરના શોકે સોહાય આજ માં નો ગરબો રમતો જાય. સોનાનો ગરબો મળી રૂપલાઈ ઢોણી, શિર પર માના સોહાય આજ માં નો ગરબો રમતો જાય. એ રે ગરબામાં બેઉ બેનડીઓ આવી, અંબા બહુસરની સાથ આજ માં નો ગરબો રમતો જાય. મંડળ તો ભાન ભૂલે જોઈએ ગરબા, મંડળ તો ભાન ભૂલ્યું જોઈએ જા ગરબો, દર્શન કરીને લાગે પાય આજ માં નો ગરબો રમતો જાય. રમતો રમતો જાય આજ માં નો ગરબો રમતો જાય.